मैं ड्राइवर हूँ गाड़ी का।
એ દ્વારકાથી આપણે કેક લેવાનું છે, કેમ કે કેકનો ઓર્ડર મેં 2 દિવસથી દઈ દીધો હતો. મેંગો ફ્લેવર છે ભાઈ. ચાલો હવે કરી નાખો પેક. તો હવે છે ને પેલા જોઈ લે, જોઈ લે. જય દ્વારિકાધીશ, જય માં મોગલ. બધાને કેમ છે? જો કે ભાઈ મજામાં જઈશે બધાને. તો તમને ખબર ના હોય તો કહી દઉં, કેમ કે આજે તારીખ થઈ ગઈ છે 5 ઓક્ટોબર. આજે છે મોગલ તેરસ. અને અત્યારે ભાઈ ઉઠીને જો સવારમાં નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો હું. અને અત્યારે સવારના વાગ્યા છે 7:30 જેવું. અને આપણે છે ને અત્યારે જવાનું છે ભાઈ પહેલાં દ્વારકા. દ્વારકાથી આપણે કેક લેવાનું છે, કેમ કે કેકનો ઓર્ડર મેં 2 દિવસથી દઈ દીધો હતો. અને કેક લઈને સીધું આપણે જવાનું છે ભીમરાણા, કેમ કે ભીમરાણા બહુ માતાજીનો આજે છે ને પ્રાગટ્ય દિવસ ઉજવવાનો છે. અને ભાઈ આ બહુ આજ તો હશે પ્રોગ્રામ ને એવું બધું ઘણું હશે. એટલે આપણે ને ભાઈ અત્યારે જો સવારમાં ઉઠી અને ફ્રેશ થઈ ગયા છે. અને હવે છે ને આપણે જવાનું થાય છે. અને આ એક જણો છે ને એ આવવાનું છે. અરે શું છે નીતિન? ચાલો તો હવે છે ને આપણે થઈ ગયા છીએ રેડી. હાલો, શું વાર છે?
એમાં માતાજીનો દીવો બોલ્યો.
ચાલ તો ફટાફટ કર. તો ચાલો ભાઈ, તાળા મારી દીધા.
હા, તાળા મારી દીધા.
ચાલો ભાઈ, તાળા લાગી ગયા અને ઠેલો ઉપાડી લે અને આપણે ચલો.
चलो चलो।
ગાડી ધોવાની હતી જો એ રહી ગઈ છે ભૈરી છે ને ભાઈ આખી. પણ હવે કોઈ વાંધા નહીં.
કાંઈ વાંધા નહીં, હમ પહોંચ જાએંગે.
તો ચાલો ભાઈ અહીંથી નીકળીએ. અને આપણે હજી દ્વારકા થોડુંક કામ છે, કેમ કે દ્વારકા અહીંયા ખોટી થવાનું છે, કેક લેવાનું છે. તો ભાઈ લીંબડી પહોંચી ગયા છે અને મસ્ત મજાની છે ને એક હોટલ જોઈ તો અમે કીધું ચા પીવાની થઈ છે, ચા ઠપકારીએ.
ચા પીવાની?
હવે ભાઈ ચા પીને આપણે નીકળીએ, કેમ કે હજી ટાઈમ આપણે ઓછો છે અને પલો આપણે બહુ જાજો છે. તો ભાઈ અત્યારે પહોંચી ગયા છે દ્વારકા અને આપણે કેક કરી લીધું છે પસંદ. આપણે છે ને જો આ કેક લેવાનું છે, તો કેક ભાઈ છે ને પેકિંગ કરી દઈએ ને એટલે આપણે લઈને નીકળીએ. અત્યારે વાગ્યા છે કેટલા ભાઈ?
વાગવામાં છે 10:18.
10:18 જેવું વાગ્યું છે. એટલે આપણે કેક પેકિંગ થઈ જાય એટલી જ વાર છે ભાઈ. અહીંથી આપણે ભીમરાણા બહુ જાજુ થતું નથી, 15-16 જેવું થાય છે. ટાઈમ તો જો કે આખા દિનો આપણે અહીંયા જ રહેવાનું છે. બપોરે દાંડિયા રાસ છે અને રાતે લોક ડાયરો છે, અને રહેવાનું તો આખો દી અહીંયા જ છે. પણ જો કે ધજા તો હવે ચડી ગઈ છે, ધજા તો ચડી ગઈ છે.
ના, હજી ચાલુ છે.
અને પછી રહી તો જાય કે વાંધો નહીં આવે, થોડા ઘણા થડકા આવશે પણ ધ્યાન રાખવું જોઈએ.
ડ્રાઈવર મેં ડ્રાઈવર હો.
એટલે જ મને ઉપાધિ છે કે એટલે જ કેકનું મારે જરાક છે ને ભાઈ જોવું જોઈએ. પણ કોઈ નહીં, આપણે છે ને જાય તો ખરી. હવે કેક પેક થાય છે એટલી વાર છે ભાઈ. તો જો ભાઈ આવું છે ને મસ્ત કેક. કયો ફ્લેવર છે ભાઈ? મેંગો ફ્લેવર છે ભાઈ. ચાલો હવે કરી નાખો પેક. ચાલો ભાઈ, મસ્ત કેક પેકિંગ થઈ ગયું છે અને આ જવાબદારી તારી, બરાબર? હવે તું પકડતી આવજે.
હા, ઈ જવાબદારી મારી. હું આમાં કઈ આડાવડું બગડવા ન દઉં કે ઓગળવા ન દઉં એ જવાબદારી મારી.
ચાલો તો હાલ જરાક આગળ લઈ લેજી ભાઈ. તો ભાઈ હવે આપણે હે ને સીધા બેસી અને નીકળીએ ભીમરાણા સાઈડ અને ત્યાં જઈ અને કાપીએ આપણે કેક. કેક છે ને ભાઈ હું દર વખતે ફોટાવાળું બનાવતો, પણ આજ વખતે મેં કીધું છે ને ભાઈ દર વખતે ફોટાવાળું તો બનાવું જ છું, પણ આજ વખતે છે ને અલગ કરવું છે, આપણે ફોટાવાળું નથી બનાવવું. એટલે અહીંયા આવી તો ભાઈ અરે મેં કે વાત તો 2-3 દી મોર થઈ ગઈ હતી, પણ મેં કીધું આજ વખતે ફોટાવાળું નથી કરવું, અલગ કરીએ. એટલે ત્યાર ભાઈ એને કેક લઈ લીધું છે. હવે ભીમરાણા પહોંચી એટલી વાર છે.
बाकी भाई मैं गाड़ी पे बैठ गया हूँ, मैं ड्राइवर हूँ गाड़ी का
એ
और मैंने स्पीड ब्रेकर ठेका दिया है।
જોજો કેક વાહે છે, કેક વાહે છે, તારી વાત બધી સાચી છે.
કેક પકડાણું ધ્યાન રાખજો.
અત્યારે હજી વાગ્યા છે ભાઈ સવારના કેટલા, 10:45 જેવું વાગ્યું છે ને અમે પહોંચી ગયા અહીંયા ભીમરાણા. અને જો ભાઈ ટ્રાફિક તો અત્યારથી થવા માંડી છે અને અમે ગાડીમાં રાખી દીધી છે. અને હવે આપણે જાય, ધજા જો કે હજી ચડી નથી ભાઈ, હજી ધજા ચડાવવાની તૈયારી હાલે છે, એટલે અમે કાંઈ વાંધો નહીં, વહેલા તો પૂગી ગયા અહીંયા. હવે અંદર જઈને દર્શન કરીએ અને પછી આપણે એક હજી કેક કાપવાનું બાકી છે. અને કેક લઈને જો મારા મમ્મી અહીંયા ઊભા છે. ચાલો એમનેમ જ છે ને,
કેક હાજે નરવું પુગાડી દીધું હો. આ પુગાડી દીધું હાજે નરવું.
એમનેમ જ છે ને.
એમનેમ જ છે કઈ.
ચાલો તો હવે અંદર જાય.
હા, પેલામાં ભટકાણું.
ચાલો જો અહીંયા ભાઈ છે મંદિર અને આપણે જઈએ. તો ભાઈ અત્યારે છે ને ટ્રાફિક જરાક ઓછી થઈ છે અને અમે કેક કાઢી લીધું બહાર, કેમ કે જો ટ્રાફિક વધી જાય તો ભાઈ વધારે બહુ લોચા થાય, એટલે કેક આવી ગયું અને હવે જાય કાં બરાબર ને,
હા, હવે બરોબર, નકર પછી કેક ઓગળતું જાહે.
નકર પછી કેક ઓગળી જાય. જો કે થોડું થોડું ભાઈ હજી વાંધો તો નહીં આવે.
જો કેક કાપીને હાથ ભર્યા છે, ધોવા જઈએ હવે.
ભાઈ મસ્ત કેક કપાઈ ગયું હે, બધાને પ્રસાદી ભાઈ દઈ દીધી છે અને હાથ અમારા ભરાઈ ગયા. હવે હાથ બાથ ધોઈએ અમે અને પછી માતાજીને હમણાં પ્રસાદી ચાલુ થાય.
તો ભાઈ ફેન ફોલોવિંગ મળી ગયા હતા ભાવેશ આપાને, એટલે જરાક ફોટા પડાવતા હતા. એટલે હવે અમે પાછા જઈએ છીએ બારે. હાથ તો હજી હાથ ધોયા નથી ભાઈ તો.
હાથ ધોવાના બાકી છે ભાઈ.
હા, ભલે હાથ ના ધોયા હો તોય ફેન ફોલોવિંગ તો જડે જો.
હાથ ના ધોવાય ને એને ફેન ફોલોવિંગ ને શું? તારી વાત પણ લોજિક વગરની છે, તો મજા ના આવી.
તમને મજા આવે ને તો કોમેન્ટ કરી નાખજો, બસ આપણું કહેવાનું એટલું થાય છે. ભાઈ આવી સેવા તો છે ને આની કોઈ નથી કરતું.
કોઈ નહીં કરે, કરશે નહીં કોઈ. તારા આમ જો,
હમણાં છે ને હમણાં હાથ ભરેલા હતા, મને કે ભાઈ બૂટ પહેરાવી દે ને, મેં બૂટ પહેરાવી દીધા.
આમ જો, મારા લગ્ન પછી મારી ઘરવાળી આવી સેવા નહીં કરે.
તારી વાત સાચી છે,
ઓર ક્યાં બોલું
તમે તમારી રીતે સમજી જાજો. હાલો,
ભાઈ? અત્યારે હે ને જો મસ્ત ધજા ચડી ગઈ છે અને અમે વાટ જોઈએ, કેમ કે મંદિરમાં ટ્રાફિક બહુ છે ભાઈ, અને ધક્કો લાગીએ ને તો કેક રોગું પડીએ ને એવું કઈ થાય. એના કરતા આપણે થોડીક વાર વાટ જોઈએ, ટ્રાફિક ઓછી થાય ને ભાઈ પછી આપણે કેક અને કટ કરીએ, પછી કટ કરીએ.
ટ્રાફિક ઓછી થાય પછી કે.
અત્યારે તો જો કે ટ્રાફિક ફૂલ છે, કેમ કે ધજા હમણાં ચડી જ છે ભાઈ હજી. જો આ રે તો અત્યારે વાગ્યા છે સાંજના કેટલા, 6:45 વાગ્યા હે. અને આ અમારો ભાણેજ બુટાઈ ગયો છે. અને અત્યારે જો ભાઈ છે ને બહુ મસ્ત એવું શું કહેવાય ડેકોરેશન કરી નાખ્યું છે. જો અહીંયા સ્ટેજ છે. ઓલી વખતે છે ને ભાઈ, ઓલી વખતે આ બાજુ સ્ટેજ હતું, પણ આજે વખતે છે ને ફેરવી નાખ્યું, આ બાજુ સ્ટેજ લઈ લીધું છે. અને પબ્લિક ભાઈ બહુ છે. હજી તો જો કે વાર છે, હવે આરતી થાય હમણાં. જો અહીંયા માથે છે ને ઓલું બધું ફિટ થઈ ગયું છે. આપણી મોબાઈલમાં છે ને ભાઈ ચાર્જિંગ છે ને, હવે ચાર્જિંગ કરવું જો હે. એને તો પૂછવા જેવું છે જ નહીં.
મારે તો 45,000 છે.
એને તો ભાઈ આઈફોન હોય ને એને ખબર હોય, બીજા કોઈને ખબર ના હોય. વધારે બોલીશ તો વિવાદ થઈ જશે, આટલામાં સમજી જાય તો વધારે.
તમારી પાસે એન્ડ્રોઈડ હતા ને ત્યારે અમારી પાસે આઈફોન હતા.
મારી આગળ આઈફોનની 8 સિરીઝ છે. હવે તારે વધારે કાંઈ બોલવું હોય તો કાંઈ વાંધો નહીં ભાઈ, તમે કોમેન્ટ કરજો, બરાબર?
તમે તમારી રીતે સમજી લેજો, મારે કાંઈ કહેવાની જરૂર નથી. તમે તમારી રીતે આને બે શબ્દ કહી દેજો.
મને કોઈ કેવા રાજી નહીં.